તાપી એકસો બોતેર નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામીતને મંત્રીમંડળમાં સ્થાન મળતા એમના નિવાસસ્થાને ઉજવણી સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તાર થતા નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામીતને મંત્રીમંડળમાં સ્થાન મળતા એમના નિવાસસ્થાને ઉજવણી સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એમના પત્ની સાથે પરિવારજનો ગાંધીનગર જવા રવાના થયા હતા. નિવાસસ્થાને સમર્થકોએ એકબીજાને મોઢા મીઠા કરાવી ફટાકડા ફોડીને જયરામને મંત્રી બનવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. આ વિસ્તારના વિકાસને વધુ વેગ મળશે, સ્થાનિક પ્રશ્નોને ઝડપીને વાયા મળશે એવી સમર્થકોએ આશા સાથે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
અમે આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તામાં એક અનેરો ઉત્સાહ છે. તાપી જિલ્લામાં દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આદિવાસી સમાજ ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબને શુભેચ્છા પાઠવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે સૌનો વિકાસ, સૌનો સાથ અને સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ જે મોદી સાહેબનો ધ્યેય છે, મંત્રો છે, તેમને સાકાર કરવા માટે આજે અમારા આદિવાસી સમાજને જે સ્થાન મળ્યું છે તે બદલ અમે gujarat સરકારનો આભાર માનીએ છીએ અને ભૂપેન્દ્રભાઈ સાહેબ જે મુખ્યમંત્રી છે તેમની ટીમમાં સાહેબને સ્થાન મળ્યું છે ત્યારે એક ઉત્સાહ અમારામાં વધી ગયો છે અને અમારા વિસ્તાર, અમારા સમાજ માટે જે અત્યારે જે કામો થતા હતા તેમની ગતિ હજુ વધશે અને અમે દરેક સમાજ, દરેક જ્ઞાતિ અને દરેક સમાજનું કામ સાહેબ કરશે એવા વિશ્વાસ સાથે સાહેબને અભિનંદન પાઠવીએ છીએ. જી, thank you.
Sadiq Pathan સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.